અરવલ્લીના મેઘરજના બેડઝથી કુણોલ રસ્તાના કામમાં વેઠ જોવા મળી છે. પેવર રોડ આસપાસ માટી કામમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. ડામર રોડની બંને બાજુ મોટા મોટા પથ્થરો નાખ્યા છે. માટીકામના બદલે પથ્થરો નાખતા અકસ્માતનો ભય લોકોને સતાવી રહ્યો છે. કોન્ટ્રાક્ટરને માર્ગ અને મકાન વિભાગના આશીર્વાદ છે. તંત્ર આ બાબતે તપાસ કરે તેવી માંગ ઉઠી છે.
નો સદસ્ય છું અને આજે બેડજ પાટિયાથી કુણોલ તરફ જતો જે ડામર રોડ બન્યો, એ ડામર રોડની અંદર સાઈડની અંદર જે પૂરણ કર્યું છે, જે એ એકદમ મોટા મોટા લગભગ ત્રીસ ત્રીસથી ચાલીસ ચાલીસ કિલોના પથ્થર નાખેલા છે. એ પથ્થરની અંદર કોઈક સાઈડ લેવી હોય, કદાચ એક્સિડન્ટ થાય, એનો જવાબદાર કોણ? બીજો નંબર, એને એ લોકોના જે કોન્ટ્રાક્ટર હોય કે ગમે તે હોય, બરાબર, એ એમને જે પૂરણ કરવામાં એને અમુક મોરમ નાખવાની આવતી હોય, એ મોરમ અને એ લોકો પૂરી નથી. બીજો નંબર, એ આજે જે કર્યું છે એમાં બી ઢગલા પડ્યા છે, હરખું પૂરણ કર્યું નથી. આવું છે, વ્યવસ્થિત કામ થાય એ આ બધે આપણા કહીએ છે, બરાબર.